હેલો મિત્રો, તો હવે અમે થાકી ગયા છીએ અને હાલિયા જઈએ છીએ. મારા પગમાં અત્યારે મોજા છે, તમને નહીં દેખાય કેમ કે મેં આગળનો કેમેરો કર્યો છે અને મારા દોસ્તાર પણ આગળ હાલિયા જાય છે. હાર્દિક આવી જાય, એનો ટાંગો દેખાય મિત્રો, ટાંગો દેખાય મિત્રો. આમ જો એનો ટાંગો ઉઘાડા પગે.
ઉઘાડા પગે હાલ્યા જઈએ.
મેં તમારા ચપ્પલ ફેંકી દીધા કેમ કે તૂટી જતા એટલે ને અમારા.
હા, અમે શું છે, ખાઈ ઓછું કે નહીં એટલે ઓછું હાલે છે એમ.
હા, એવું છે. તો હાલ રાખજો, આજકાલ પૂગી જવાનું છે હવે.
એમ.
હા, ઉષા કોટડા પૂગી જ જવાનું છે. મોર્નિંગ મિત્રો, તો અમે જઈએ છીએ અત્યારે કોટડા હાલીને. તો તમે આવવું હોય તો આવી શકો છો. અત્યારે અમે થોડુંક મોડું થઈ ગયું છે એટલે તડકાના જઈએ છીએ. અને આમ જો મિત્રો તડકો ને અમારી સાથે આશે ને બે ભાઈઓ આગળ વયા જશે. અમે પીવા ગયા હતા પાણી પેટ્રોલ પંપે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને જે અમને યોગ્ય લાગે એ બતાડીશ તમને. તો વિડીયોમાં ઠેઠ લગન રહેજો. હાઈવે છે એટલે આમાં કાંઈ બતાડવા જેવું છે નહીં, તમારે કાંઈ જોવા જેવું છે નહીં. તો વિડીયોમાં ઠેઠ લગન રહેજો મિત્રો, કન્ટિન્યુ. ક્રોસ કરીને અહીંયા અત્યારે રોડની વસાળે બેસી મારે. અરે હાર્દિક આવી જાય, એનો ટાંગો દેખાડે મિત્રો, ટાંગો દેખાડે મિત્રો. આમ જો એનો ટાંગો ઉઘાડા પગે.
ઉઘાડા પગે હાલ્યા જઈએ.
મેં તમારા ચપ્પલ ફેંકી દીધા કેમ કે તૂટી જતા એટલે ને અમારા વાહે આયલા આવે છે, આમ આયલા આવે છે. તો વિડીયોમાં એટલે લગન રહેજો મિત્રો. અમારા લોકો આવે છે. કયા ગામ છે મિત્રો તમે? હે, હિન્દોડા.
ઈંડોળા છે.
તમે ભાઈ?
હવે રાજુલા.
એવું છે. આ મિત્રો ભાઈ અમારે યારે છે, હવે એની હારે અમે હાલતા થઈ જઈએ. વિડીયોમાં તમે ઠેઠ લગન રહેજો મિત્રો.
તમારું કઈ ગામ મમ્યા?
અમારું તો ગામ ડેડાણ છે, તમારું કયું?
ગોવાલી જાઓ.
નીકળી જશે એટલું અમે ક્રોસ કરી જતો એ
સારું કહેવાય, થાય નહીં.
તો હવે અમે બે છીએ તો એમ એટલું ક્રોસ કરી જાય. તમે એટલા થાવ તો ક્યાં તમે આવો?
હા હા, હિંડોળાથી.
એવું છે, હિંદોડા થાવ બધા, હિંદોડાથી આવો ને તમે?
હા, અમે શું છે, ખાઈ ઓછું કે નહીં એટલે ઓછું હાલે છે એમ.
હા, એવું છે. તો હાલ રાખજો, આજકાલ પૂગી જવાનું છે હવે.
એમ.
હા, ઉષા કોટડા પૂગી જ જવાનું છે.
ઉઘાડે પગે ચાલો.
હા, અમે તો ઉઘાડા પગે છીએ કે સંપલ તો તૂટી જાય પછી એવું કરું, ઉઘાડા પગે હાલવાનું ચાલુ કરી દીધું અમે. હા,
હા,
એમ થોડા બઠાવાય, હવે અડધે સુધી તૂટી જાય તો પછી હાલે દવાય ને,
હા,
એવું છે. સંપલા ફેંકી દીધા, તૂટી જાય ને,
ઘા કરી દીધા એટલે ગો.
એવું છે.
પછી હાલીને માનતા ચાલુ કરી એમ.
હા, પછી હાલીને ચાલુ કરી, ઉઘાડા પગે પગે પોળા થાય.
હમ તો તમે આવડું જ કામ કરો.
હા, અમે આવડા કામ કરીએ. તમે હું આ તડકાના માનતાનું જ કામ કરો,
હા, બસ આવું જ કર્યા કરી.
એવું છે. સારું, હાલો તો
આવી ગયા છીએ ગાઈસ, તો તમે જોઈ શકો છો અમે પોગી ગયા છીએ. હજી અમારે અઢાર કિલોમીટર હાલવાનું છે, એ મવા આવશે.
અમે થાકી ગયા છીએ અને જે હાલિયા જઈએ છીએ. મારા પગમાં અત્યારે મોજા છે, તમને નહીં દેખાય કેમ કે મેં આગળનો કેમેરો કર્યો છે અને મારા દોસ્તાર પણ આગળ હાલિયા જાય છે. તો ઠેઠ લગન તમે વિડીયોમાં રહેજો અને ઊંચા કોટડા જઈને હું તમને દેખાડીશ કેવું મંદિર છે કેવું નહીં. પણ અંદર જઈને તમને દેખાડે છે નહીં મિત્રો, કેમ કે અંદર એ લોકો ના પાડે, અંદર ન દેખાડે, એટલે તો બહારનો દરિયો હું તમને દેખાડી. વિડીયોમાં ઠેઠ લગન રહેજો મિત્રો. તો યુટ્યુબ ફેમિલી, મને નથી ખબર કે મારો બ્લોગ કવડિયો બન્યો એટલે કેવો બન્યો. તો મારી પાછળ અત્યારે ટ્રક આવે છે તો એ અત્યારે પાછળ ન પડી જાય. ને અમે અત્યારે થોડા રાખ્યા છીએ, કેમ કે અંધારામાં, કેમ કે પૂગવાનું છે મંદિરે, હજી તો લાટ હજી ક્રોસ કરવાનું છે, બાકી છે. આગળ સેવાના પણ એવા માણસ આવે છે તો એ બધી સેવા કરે. અમારું પેટ તો અત્યારે ફૂલ છે. ઓલા ભાઈના હાથમાં પાણીની બોટલ છે, તમને નહીં દેખાય. ને આમાં અત્યારે ફિલ્ટર પણ નહીં હાલે મિત્રો. અત્યારે હું કેવો દેખાવ મને ખુદને નથી ખબર, હાલીને આવશો એટલે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મને એ નથી થતું કે હવે વિડીયો આથી હું બંધ કરું, કેમ કે મારો વિડીયો કવડિયો છો એ મને નથી ખબર. તમે મિત્રો કહેજો કોમેન્ટ કરીને. હવે નીકળીએ છીએ મિત્રો. આ મવાની પબ્લિક આવો ગાંડી છે, કોઈ મવાથી જોતું હોય તો ભાઈ આમ ન હોય ને કહીએ થોડુંક માપે રાખો, પ્રસાદી છે ભાઈ એ તો અમને ખબર છે. હાલ હવે રેડી થઈ જાય ભાગી ભાગીને. હવે મિત્રો આમ આગળ આવે એમથી ભાગવાનું છે. મિત્રો આ છે મવાની પબ્લિક, અહીંથી ડાયરેક્ટ નીકળે એટલે ઉપાડી જ લે. આ બધા એક એક છોકરો હાથમાં ગ્લાસ ત્યાંથી ઉપાડીને ડાયરેક્ટ આમ લઈ જાય આગળ. પછી એને પીવું તો પડે આપણે, એને ઢોળાય એને કે પ્રસાદી કહેવાય. અહીંથી અમારે જવાનું છે. મવાની પબ્લિક અત્યારે જોવા મિત્રો. હા, પી પીને હવે ધરાઈ જાય એટલું તો મિત્રો સેવા કરે એટલી. મિત્રો અમે પૂગી ગયા છીએ ઉષા કોટડા અને મારા દોસ્તાર ગયા છે નાવા, તો એની સાથે મારે જવાનું છે ઓલી સાઈડ. તો ઓલી સાઈડ જઈ પછી વિડીયો તમને દેખાડું શું છે અને શું નહીં. તો નાઈને આવું પહેલાં હું.
તો ફાઇનલી મિત્રો, અમે ઉગી ગયા છીએ ઊંચા કોટડા અને બાજુમાં અહીંયા બધી દુકાનો છે. દુકાનોના હું તમને દેખાડી ન શક્યો, લાડ બધી દુકાનો છે. ખરીદી પણ એટલી દુનિયાની કરી શકો એટલી ખરીદી છે. અને અહીંયા અત્યારે અમે પૂગી ગયા છીએ મંદિરે અને આ બાજુ શરીફળ વધારે છે અને ઓલી બાજુ પોસ્ટર માર્યું છે. મિત્રો, હું તમને દેખાડું પોસ્ટર શેનું છે. અને મંદિરમાં મિત્રો ભીડ પણ આવી છે કાંક, એટલે મેં કેમેરાને ઓછો ફોનને બહાર નીકાળ્યો, કેમ કે અહીંયા પરમિશન નથી આપેલી ફોટા પાડવાની. અને હું તમને પોસ્ટર દેખાડું કે ફોટા પાડવાની પરમિશન છે કે નહીં. જો મિત્રો, આ ફોટા પાડવાની અત્યારે પરમિશન છે ને એટલી કાંક પબ્લિક છે મિત્રો આવી કાંક. અને આવું મંદિર છે અત્યારે હાલ. તો તમે વિડીયોમાં હવે કન્ટિન્યુ રહેજો અને ડીકે અઘોરીને મળવાના છે. યુટ્યુબના બડા બહુ મોટા સ્ટાર છે. મારે હિન્દી થોડુંક બોલાઈ જાય છે તો માફ કરજો. અને જઈને મળીએ અને મેં તમને ફોટા દેખાડું. આવડ્યા છે મિત્રો ડીકે અઘોરીની દુકાન ને ડીકે અઘોરીભાઈ બેઠા છે અંદર. તો મિત્રો, અમે માતાજીના દર્શન કરીને અમે આવી ગયા છીએ જમવા. અને જમવામાં મિત્રો આવી કંઈક પબ્લિક છે અને લાઇનમાં અત્યારે ઓછા માણસ છે, કેમ કે અમે થોડાક મોડા આવ્યા હતા. અને મિત્રો, અડધા તો જમી જમીને ભાગી રહ્યા છે અને આ બાજુ પણ થોડીક પબ્લિક છે ને અમારી પ્રસાદી આવી ગઈ છે. અમારી પ્રસાદી કંઈક આવી છે અને અમારા બધા અત્યારે ગ્રુપમાં બેઠા છે અત્યારે.